આપણને સૌને એવું કહેવાય ને કે દેશી રજવાડાઓને એકત્રિત કરી અને આ દેશને લોકશાહી તરફ લઈ જવામાં જેમનું બહુમૂલ્ય યોગદાન એવા સરદાર વલ્લભભાઈ પટેલની એ દિવ્ય પ્રતિમાનું અનાવરણ પૂજ્ય ભાઈશ્રી અને રમેશભાઈ ઓઝાના વરદ હસ્તે થઈ રહ્યું છે. ત્યારે આપણે જ્યાં છીએ ત્યાં તાળીઓના નાદથી એને આપણે સૌ વધાવીએ છીએ અને પૂજ્ય ભાઈશ્રીના વરદ હસ્તે સાથે પૂજ્ય રવિરામ બાપુ સહિત સૌ જોડાશે વિનંતી છે. પૂજ્ય ભાઈશ્રીના વરદ અનુભવીએ છીએ અને આપણને સૌને આનંદ થાય છે કે આજ આપણા ગામની અંદર કહેવાય ને, હજી એકવાર કહેવા દો કે અમે નમીએ છીએ સરદાર તમને, અમે નમીએ છીએ સરદાર તમને, તમારી એ દિવ્ય તેજસ્વીતાને નમીએ છીએ સરદાર, અમે નમીએ છીએ તમને. તમે બધાને ભેગા કર્યા, તમે બધાને ભેગા કર્યા, કર્યા એકત્રિત ભાવ. અમે નમીએ છીએ સરદાર તમને, અમે નમીએ છીએ સરદાર તમને. આવા વલ્લભભાઈ પટેલની દિવ્ય પ્રતિમાનું આ લોકાર્પણ થયું છે. આપણે સૌ ફરીવાર તાળીઓના નાદથી આવકારીએ છીએ.
સીધો ઘા ન કરે કે.
આપણે સૌ તાળીઓના નાદથી વધાવીએ. આપણે સૌ એ દિવ્ય ક્ષણને આનંદ અને ગૌરવ સાથે વધાવીએ છીએ. ત્યાં લોકાર્પણ પૂર્ણ થયું હોય તો પૂજ્ય ભાઈશ્રી સહિત સૌને વિનંતી છે કે આપ સૌ મંચ ઉપર પધારશો એવી વિનંતી છે સૌને, અને આપણે સૌ અહીંયા પોતાનું સ્થાન ગ્રહણ કરશું એવી આપ સૌને વિનંતી છે. પૂજ્ય ભાઈશ્રીનું મંચ તરફ આગમન થઈ રહ્યું છે. સ્થાન પણ જ્યાં વ્યવસ્થા છે ત્યાં ગ્રહણ કરશું એવી વિનંતી છે.
દીપ પ્રાગટ્ય થશે તો હું પૂજ્ય ભાઈશ્રીને વિનંતી કરું છું, સાથે પૂજ્ય રવિરામ બાપુ સહિત વિનંતી કરું છું કે દીપ પ્રાગટ્યમાં જોડાશે અને આપણે સૌ દીપ પ્રાગટ્ય કરી અને આ આપણા આ લોકાર્પિત કાર્યક્રમને ખુલ્લો મૂકીએ છીએ. ત્યારે પૂજ્ય ભાઈશ્રીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને સૌને દીપ પ્રાગટ્ય વડે કૃતાર્થ કરે. પૂજ્ય ભાઈશ્રી, ભો દીપ દેવ રૂપસ્ત્વમ કર્મ સાક્ષી સમુદ્ભૂતમ યાવત કર્મ સમાપેશ તાવત તત્ર સ્થિરો ભવ. જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. આપણે સૌ તાળીઓના નાદથી આ દીપ પ્રાગટ્યને વધાવીએ છીએ અને આપણે સૌ આ દીપ પ્રાગટ્યના સાક્ષી બનીએ છીએ. ત્યારે આપણે સૌ આ દીપ પ્રાગટ્યને વધાવીએ છીએ અને ફરીવાર આપણે સૌ ગૌરવની લાગણી અનુભવીએ છીએ, ત્યારે આપણે સૌ એનો આનંદ માણીએ એવી વિનંતી છે. આ ઉપરાંત દીપ પ્રાગટ્ય બાદ પૂજ્ય ભાઈશ્રી તથા રવિરામ બાપુનો સન્માન ઉપક્રમ એક સાથે લેવાનો હોય, હું જે જે મહાનુભાવોને વિનંતી કરીશ એ સૌ ઉપસ્થિત થશે અને સ્વાગત કાર્યક્રમ પૂર્ણ કરશે. મંગળસિંહભાઈ શેલડિયા, મગનભાઈ ચોડવડિયા, ભરતભાઈ સરપંચ રાદડિયા, પરશુરામ બાપુ વજેરીવાળા હનુમાનજી મંદિરના વાહનશ્રી, જયસુખભાઈ સાવલિયા, વિઠ્ઠલભાઈ સાવલિયા, ગૌતમભાઈ દેત્રુજા, રતિલાલ સાવલિયા, ધનજીભાઈ શેલડિયા, પંકજભાઈ વોરા, મહેશભાઈ જોશી, જસુભાઈ જોશી, ઘનશ્યામભાઈ સાવલિયા, અશોકભાઈ માંડણકા, પિન્ટુભાઈ શેલડિયા, કાળુભાઈ દેત્રુજા સરપંચશ્રી, નાથાભાઈ બાળદિયા, મનીષભાઈ લાડુમોર, મધુભાઈ જેઠવા, જીતેન્દ્રભાઈ જીતુભાઈ સાંખટ, ધરમશીભાઈ મકવાણા, ચંપકદાદા જોશી. એટલા લોકોને વિનંતી કરું છું કે આપ સૌ નાજાભાઈ ચૌહાણને પણ વિનંતી કરીશ. આ સૌને વિનંતી છે, ઉપસ્થિત થશે અને આપણે સૌ આપ એમનું સ્વાગત સન્માન ઉપક્રમ પૂર્ણ કરશું. આપણને સૌને ખબર છે, પધારો છો. હા, જે જે નામ ઉલ્લેખ થયો એને વિનંતી છે મંચ ઉપર ઉપસ્થિત થશે. કરશનભાઈ પર ભાગવત જ્ઞાન યજ્ઞને પહોંચાડ્યું છે એ વિશ્વવંદ્ય પૂજ્ય ભાઈશ્રી છે. એટલું સહજતા અને સરળતાથી કહીશ કે કદાચ એવું ગૂગલમાં સર્ચ કરીએ તો ભાઈશ્રી આપની ઓળખાણમાં એવું આવે કે દેવકામાં ભાઈશ્રીનો જન્મ થયો અને એટલા એટલા આગળ વધ્યા. પણ એટલું મને કહેવા દ્યો, તાજેતરની વાત કરું તમને, તમે ખાલી એટલું સર્ચ કરો કે આ શારદીય નવરાત્રા જે ગયા, એ શારદી નવરાત્રાની અંદર આપણને જે સંસ્કૃતિનું આહલાદક ઉદાહરણ સાંદીપનીએ પૂરું પાડ્યું છે એવું કોઈ ન પાડી શકે, એના આપણે સૌ સાક્ષી છીએ. વિશ્વ ફલક પર જેમણે ભાગવતને પહોંચાડ્યું છે, એટલી જ સહજતા, એટલી જ સરળતા, એટલી જ વિનમ્રતા, નાનામાં નાનો માણસ જેના સુધી જઈ શકે એ પૂજ્ય ભાઈશ્રી.
એટલે આપણે સૌ ગૌરવ લઈએ છીએ. અમને તો વિશેષ ગૌરવ થાય. અને તમે રાજુલાની રામકથામાં યાદ કર્યું હતું કે મેં પહેલી કથા વઝેરીવાળા હનુમાનને કરદાઈ કરી હતી, એ તમે સ્મરણ પણ કરેલું, એ અમને સૌને યાદ છે. ત્યારે આખું ગામ અમને આવકારે છે અને હું વિનંતી કરીશ સૌને કે પૂજ્ય ભાઈશ્રીને શાલ્યાર્પણ કરી અને એમનું સ્વાગત સન્માન ઉપક્રમ પૂર્ણ કરશે. આપણે સૌ તાળીઓના નાદથી આ સમૂહ સન્માન થઈ રહ્યું છે પૂજ્ય ભાઈશ્રીનું, આપણે સૌ તાળીઓના નાદથી એમને આવકારીએ છીએ. મને જે સૂચનાઓ મળી છે એ મુજબ વિશેષ કોઈ ઉપક્રમ ન લેતા પૂજ્ય ભાઈશ્રીના ઉદ્બોધન તરફ.
વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુઃ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. કુંભારિયા ગામના સૌ ગ્રામજનો અને આજુબાજુથી પધારેલા સૌ અતિથિઓ, માતૃશક્તિ, સૌ યુવાન મિત્રો, બાળકો, આજે આપણે ગામના જાપે એક એવી પ્રતિભાની પ્રતિમાનું સ્થાપન અને અનાવરણ કર્યું છે. ગામમાં પ્રવેશતા જ આવી રીતની એક પ્રતિમા કે એક પ્રતિભા એનું દર્શન થાય. એક સંદેશ તો આવનારને એ મળે કે આ ગામનો આદર્શ કોણ છે. તકલીફ એ છે, ખાસ કરીને મોટા શહેરોમાં, અને તમે કદાચ શબ્દ હવે સાંભળ્યો જ હશે કારણ કે સોશિયલ મીડિયા એટલું બધું વ્યાપક છે, ઝેન જી, આ જે નવું જનરેશન છે એનો આદર્શ કોણ, આ એક પ્રશ્ન થાય. ઇતિહાસના વૈશ્વિક સ્તરના અથવા તો રાષ્ટ્રીય સ્તરના જે આદર્શ ચરિત્રો છે એના વિશે કેટલા લોકો જાણે છે? એ સારા ક્રિકેટર્સના ફેન છે, ફિલ્મ સ્ટાર એના માટેનું પાગલપન છે, પણ સરદારનું પ્રદાન શું? આપણા શહીદો જેને કારણે આપણને આઝાદી મળી, કે જે સ્વાધીનતાનો જંગ લડ્યા, જેણે પોતાનું જીવન આપી દીધું, આવા કેટલાને આપણી નવી પેઢીના યુવાનો ઓળખે છે? સોશિયલ મીડિયાની સાથે આપણે આટલા બધા વ્યસ્ત રહીએ ત્યારે આપણી પાસે વાંચવાનો સમય છે? સમય તો છે, પણ આપણે સોશિયલ મીડિયાને આપી દીધો. નેટનો પણ ઉપયોગ કરીએ એનો વાંધો નહીં, પણ એનો ઉપયોગ કરીને ઓનલાઈન પણ અવેલેબલ છે આવી સારી બુક્સ, એના વિશેની જો માહિતી મેળવીએ તો આપણા આદર્શ પુરુષો કોણ હોય જીવનના એ નક્કી થાય ને એ પ્રમાણે જીવન ઢળતું જાય, ચાલતું જાય. ગામમાં પ્રવેશતા જ સરદારની પ્રતિમાના દર્શન થાય. સ્વાભાવિક રીતે સરદાર પટેલનું સ્મરણ થાય. પ્રવેશતા જ મંદિર પણ છે જે આરાધ્ય છે, ભગવાન શિવ. તો એક આરાધ્ય છે ને એક આદર્શ છે જીવનનો. કુંભારિયા ગામમાં પ્રવેશ કરતા જ આરાધ્ય અને જીવનના આદર્શ ગણાય એવી પ્રતિભાની પ્રતિમાના દર્શન થાય. મને એમ લાગે છે કે ગામને માટે, એની મજબૂતી માટે, એના સંગઠન માટે આ બહુ આદર્શ વ્યવસ્થા છે. આપણે ત્યાં ગ્રંથોમાં આપણા વિદ્વાન ડાયા પુરુષોએ, ઋષિઓએ એવી સલાહ આપી છે કે અમુક કુગ્રામ હોય છે ત્યાં ન રહેવું, રહેવા માટે બહુ સારી જગ્યા ન કહેવાય. એ કુગ્રામ કયા? જ્યાં એક સાચો સાધુ પુરુષ ન હોય જે ગામમાં, જે સૌને ધર્માભિમુખ કરે અને આધ્યાત્મિક માર્ગદર્શન પૂરું પાડતો હોય, જ્યાં એક જીવથી શિક્ષક, જીવથી, આજીવિકાથી નહીં, વ્યવસાયથી નહીં, જીવથી શિક્ષક હોય. એટલે હું કયા કરું કે શિક્ષક રિટાયર ન થાય. સરકારી વ્યવસ્થા અનુસાર અમુક વર્ષો પછી એણે નિવૃત્ત થવાનું હોય એટલે ભલે થાય, પણ જે જીવથી શિક્ષક છે એ આજીવન શિક્ષક રહેવાનો. એ ભણાવ્યા વિના રહી જ નહીં શકે. એ કોઈક ને કોઈક રીતે પ્રદાન કરતો જ રહેશે. એટલે આવો એક સારો શિક્ષક ના હોય, એક સાચો સાધુ ના હોય, જ્યાં એક સારો શિક્ષક ના હોય, જે ગામમાં એક સમર્પિત સમાજ સેવક ના હોય, સમાજને માટે ઘસાઈ છૂટવાની જેની તૈયારી હોય, અડધી રાતે પણ ઊભો થઈ અને સમાજની વાત આવે, ગામની વાત આવે એટલે ભાગીને ઊભો રહે, એને આખા ગામની ચિંતા હોય, એને સમાજની ચિંતા હોય. આવા બે પાંચ સમાજ સેવકો ના હોય. જે ગામમાં એક હાવ સાચું કહી નાખનારો કવિ ન હોય, કવિ, ચારણ, જે સમય આવે રાજાને પણ નિર્ભીકપણે કહી દે કે આ તમે ખોટું કરો છો અને તમારાથી આમ ન થાય, આવો એક કવિ ન હોય જ્યાં. આ કુગ્રામ છે. એમાં નિવાસ કરવો, એમાં રહેવું, કદાચ તમારો રોટલો નીકળી જશે કોઈક રીતે, પણ જીવનનું કલ્યાણ નહીં થાય. ત્યાં ખરા અર્થમાં તમે સુખી નહીં થાઓ. હું હંમેશા કહ્યા કરું કે ગામને એક શરીર તરીકે તમે કલ્પના કરો તો શાળા એનું મસ્તક છે અને મંદિર એનું હૃદય છે. બુદ્ધિનો વિકાસ, છોકરાઓ ભણે, પણ જેટલું ભણવાનું જરૂરી છે એટલું જ જીવનના મૂલ્યો સચવાય સત્યમ વદ ધર્મંચર માતૃદેવો ભવ પિતૃદેવો ભવ આચાર્ય દેવો ભવ સ્વાધ્યાયાન્મા પ્રમદ દેવ પિતૃકાર્યાભ્યામ ન પ્રમદિતવ્યમ સ્વાધ્યાય પ્રવચનાભ્યામ ન પ્રમદિતવ્યમ શ્રેયાન ન પ્રમદિતવ્યમ. તૈતરી ઉપનિષદના આ બધા મંત્રો છે. એ અનુસારના મૂલ્યોની પ્રતિષ્ઠા કરવાવાળી સંસ્થા પણ જોઈએ. એટલા માટે એક મંદિર, એક સાચો સાધુ, એનો આશ્રમ. અહીંયાથી આજે પાછું જેમ યાદ કરાવવામાં આવ્યું, હું પ્રતિમાનું અનાવરણ કરતો હતો ત્યારે મારા મનમાં એ જ ચાલતું હતું કે વજેરિયાની કથાને કેટલા વર્ષ થયા? હા, લગભગ 1980, 79 કે 80માં થઈ એવું મને યાદ છે. એટલે લગભગ 45 વર્ષ થયા. પણ મને હજી મનમાં ઉતારો તાજો છે ને બળદગાડામાં અહીંથી જાતા વજેરિયા. એટલે હું બહાર પણ હોઉં તો લોકોને કયા કરું કે કથામાં ગુડિયા ગાડીમાં ભોગવાની વાત હોય કે બળદગાડાની વાત હોય કે પ્રાઇવેટ પ્લેનથી કે હેલિકોપ્ટરથી પહોંચવાની વાત હોય, ત્યાં સુધીનો અનુભવનો ભગવાને ફલક વિસ્તારીને આપ્યો છે. પણ એ વખતનું બધું સ્મરણ અને આપણા એ બાપુ જે લીલા મરચા જ ખાતા, શું નામ હતું આપણે? રામ બાલકદાસજી, એક યુવાન સાધુ. છોકરાઓ, તમને કદાચ ખબર નહીં હોય કે તમે જન્મ્યા નહોતા ત્યારે હજી. રામ બાલકદાસજી બાપુના એક યુવા સાધુ, એક મસ્તીવાળો સાધુ, એના સંકલ્પને લઈને અને ગામ લોકોના ઉત્સાહને લઈને રામકથા કરેલી ને આપણે. અને આપણે સ્વામિનારાયણ મંદિરના ઉપર મેળીએ ઉતારો, એ મને ખાટલો હજી યાદ છે અને એ ખાટલાનું ગોદડું, એનો રંગ મને યાદ છે. એટલે એવા આપણા આ કુંભારિયા ગામમાં આપણે તો આ ત્રિભેટે આમ જુઓ તો ત્રણેય ગામ એક જ છે. ત્યાં આજે ઝાંપામાં જ સરદારની પ્રતિમાનું, જો નામ તો એમનું વલ્લભભાઈ પટેલ, સરદાર નામ તો નથી, એ તો એ વખતે ગાંધી બાપુએ આપેલી એક ઉપાધિ છે. પણ એ કેવું અસરદાર વ્યક્તિત્વ હશે કે ગાંધી બાપુએ પણ એમને સરદાર કહીને સંબોધ્યા અને પછી સરદાર એ જ એમનું નામ બની ગયું.
જે ઉપનામ હતું એ એનું નામ બની ગયું. એટલે સરદાર વલ્લભભાઈ પટેલ એવું આપણે બોલીએ, પણ એવું કદાચ આખું લાંબુ ન બોલીએ તોય સરદાર આટલું કહો તો સરદાર લીડર્સ તો ઘણા બધા હોય, પણ આપણને વલ્લભભાઈ જ યાદ આવવાના. અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી અને એ વખતના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, વર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને આખો એ જે પ્રકલ્પ તૈયાર કરાવ્યો અને વિશ્વ આખાને જે પ્રતિભાનો પરિચય કરાવ્યો, એ જ પ્રતિકૃતિ સરદારની અહીંયા મુકાઈ છે. ગામમાં પ્રવેશતાની હારે જ એક મેસેજ મળે કે ગામ એવા નિર્ણય લેનારા, અને નિર્ણય પણ એક વિચક્ષણ પુરુષનો નિર્ણય, આડેધડ નહીં. સરદારના દરેક નિર્ણયો એક વિચક્ષણ પુરુષના નિર્ણયો હતા અને કેટલીક બાબતમાં સરદાર પટેલના નિર્ણયોને જો તે સમયના બનાવવા પડેલા એવા વડાપ્રધાને માન્યા હોત તો કેટલીક સમસ્યાઓનો જે હજી આજ દિવસ સુધી આપણે સામનો કરવો પડી રહ્યો છે એ ન થયું હોત. દુર્ભાગ્યે આઝાદી પછી એ વખતના ગૃહમંત્રી અને આખા ભારતને ઘરની જેમ અખંડ અને સંભાળી રાખનારા, બાંધી રાખનારા, જોડી રાખનારા સરદાર વલ્લભભાઈ પટેલ લાંબુ જીવ્યા નહીં. એ દેશનું અને દેશવાસીઓનું થોડું દુર્ભાગ્ય. પણ એમનો કાર્યકાળ, એમનું પ્રદાન, એમની બુદ્ધિ પ્રતિભા, એમની દૂર જોવાની દ્રષ્ટિ, દૂરંદેશી એવું વ્યક્તિત્વ કે આમ કરશો તો આમ થશે, એટલે એમ નહીં, આમ કરો, આમ કરાય. જ્યાં વાહા ઉપર હાથ ફેરવવાનો હોય ત્યાં વાહા ઉપર હાથ ફેરવીને, અને જ્યાં આંખ દેખાડવી પડે ત્યાં આંખ દેખાડીને હૈદરાબાદ જેવાને એ બધા રાજ્યોને ભારતમાં ભેળવ્યા અને અખંડ ભારત જે આજે આપણે જોઈ રહ્યા છીએ એ જેની દેન છે એવા સરદાર પટેલ. વાલા, બે ભાઈઓને આપણે હારે નથી રાખી શકતા ઘણીવાર, અને આખા ભારતના બધા રજવાડાને આ રીતે પકડીને એક કરીને રાખવા આ નાની સાની વાત નહોતી અને સરદારે એ પ્રદાન કર્યું છે. એટલે સરદાર પટેલના પ્રદાનની જેવી નોંધ લેવાવી જોઈએ એવી લેવાઈ નહોતી આઝાદીના 60-65 વર્ષ સુધી. અને અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં નર્મદાના કિનારે, નર્મદાનો કિનારો એ તપનો કિનારો છે, એ કર્મનો કિનારો છે. રેવા તટે તપઃ કુર્યાત એવું કહેવાય. તપ કરવું હોય તો રેવાના તટે, નર્મદાના તટે. અને ત્યાં પટેલની આ ઊંચી પ્રતિમા એમની પ્રતિભાનું વિશ્વ આખાને દર્શન કરાવે છે. આનંદ થઈ રહ્યો છે. ભલે આમ ગામમાં આવવાનું કે ગામના ઝાંપા સુધી આવવાનું ક્યારેક આવું કંઈક કારણ ઉપસ્થિત થાય ત્યારે બને, પણ અહીંથી જાઉં એટલે કારમાંથી મહાદેવને નમન તો થાય, કારણ કે મંદિરની ઉદ્ઘાટન પ્રતિષ્ઠા વિધિ વખતે પણ હું હતો અહીંયા. અને ત્યારે કહ્યું તો એમ તમે મને કહ્યું કે એ પ્રમાણે હનુમાન ચાલીસા નિયમિત રીતે ગામના બધા તમે ભેગા થઈને અને કુંભારિયા, આ ત્રણેય પ્રત્યે એટલા માટે લગાવ છે કે જેમ અહીંયા આવવું અને આમ હમણાં બન્યું આપણે મહાદેવનું મંદિર, ત્યાં નજર જાય. હવે આજથી સરદાર પટેલની પ્રતિમા ઉપર પણ નજર જવાની જ અને મનોમન વંદન થવાના, પણ સૌથી પહેલી વહેલી મારી નજર જાય મારી શાળા ઉપર, કારણ કે હું ભણ્યો છું આ નિશાળમાં. આમ એક વર્ષ ભણ્યો, પણ આમ બે, હાજી મારી સ્પીડ વધી ગઈ કુંભારિયામાં જ્યારે અહીં ભણતો હતો ત્યારે, કારણ કે સાહેબે 6 મહિનાની પરીક્ષામાં મારા માર્ક જોઈને રાજી થઈને સીધા ત્રીજામાંથી ચોથામાં ચડાવી દીધા એ જ વર્ષમાં. અને તેથી એવું થઈ શકતું. એટલે એ રીતે જુઓ તો અહીંયા હું ઠેક્યો ત્રીજામાંથી ચોથામાં, એ રીતની શાળા છે મારા માટે. આપણી આમ ક્રોસ કરી અને દેવકામાં આમ હિતળામાની પાસેથી થઈ નદી ક્રોસ કરીને ફૂલવાડીમાં થઈને સીધા કુંભારિયા.
એટલે આ બધી જમીન તો હાવ પગપાળા કેટલી દાંતરડી સુધી હાલીને ગયા છીએ અમે. હા, દાંતરડી સુધી. અને એટલા માટે ભગવાનની દયા છે કે હજી તે મને કોઈ હાલવાનું કહે તો હું તૈયાર, થાકો નહીં. હમણાં જ મુક્તિનાથ નેપાળમાં કથા કરીને આવ્યા અને ત્યાં આટલું ચડવાનું હતું. મને પેલા આમ ડરાવ્યો કે ભાઈ આટલી સીડીઓ છે ને થોડુંક આમ ચડવાનું છે ને અહીંયા થોડોક ઓક્સિજન ઓછો ને ત્યાં ગયા પછી મેં કીધું આમાં હું ચડવાનું છે. એટલે મોટાગળ મોટાગળ હાલતા હાલતા કે કિષ્કિંધામાં કથા હતી તો ત્યાં ઓલો ડુંગરો ચડવાનો હતો અને 600 પગથિયા હતા. એટલે શરૂઆતમાં મને, કારણ કે મને આ 69મું ચાલે છે, 68 પૂરા થયા મારે. અને છોકરાઓ આમે ધ્યાન રાખે ને થોડું કે નીચે પણ હનુમાનજીનું મંદિર છે તો ત્યાં પ્રણામ કરી લઈશું અને મહંતજી નીચે આવી જવાના છે. એટલે મહંતજીએ ત્યાં પ્રણામ કર્યા. અંજનીમાનો પર્વત છે અને ત્યાં હનુમાનજીનું પ્રાગટ્ય સ્થાનને કિષ્કિંધામાં કથા હતી ત્યારે, એટલે મહંતજી નીચે આવ્યા એટલે નીચે તો દર્શન કર્યા. એટલે પછી મેં મહંતજીનો હાથ પકડીને કીધું, મેં કીધું હાલો આપણે જઈએ. એટલે એ વખતના જે આંટા મારવાની ટેવ હતી ને એ હજી વાંધો નથી. અંગ્રેજીમાં એક એવું કહેવાય, use it or lose it. કાં તો શરીરનું કોઈ પણ અંગ તમે બરાબર વાપરતા રહો બેટા, જે વાપરો એ હંચવાય, ઓર you lose it, કાં તો ગુમાવો. જો તમે નહીં વાપરો તો એ પડ્યું પડ્યું ખરાબ થવાનું જ છે. એટલે વાપરો, સારા માટે વાપરો, સારા કામ માટે વાપરો. શરીરે જો એની સારા કામ માટે વપરાતું રહે ને એ સ્વસ્થ જીવે, કારણ કે એની પાસે માંદા પડવાનો ટાઈમ ન હોય. અને કદાચ માંદગી આવે તો એ વહેલી વહી જાય, કારણ કે એને ભાવ જ ન આપે ને વધારે. અને માંદગીને એમ થાય, તમે કોઈ પણ મહેમાન આવે ને એનો વધારે ભાવ ના આપો એટલે એમ કે લ્યો હવે હું તો હવે રજા લઉં. તો માંદગી પણ એમ કહે કે આ હું તાવ આવ્યો પણ તો આ તો કામ કરે છે, તો તાવને એમ થાય કે ભાઈ લ્યો હવે હું રજા લઉં, વયો જાય. ખૂબ ખૂબ આનંદ થાય છે. આવું સરસ વિચારીને આવા હારા કામ કરો છો ત્યારે સમગ્ર ગ્રામજનો માટે ભગવાન શ્રી હરિને પ્રાર્થના, સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી.